નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. આજે આપણે dhoran 7ની સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 6/9/2024ના રોજની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. એમાં પ્રશ્ન નંબર 1, ભૂકવચ સ્તર માટે કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. બીજું, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વનું બનેલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સિલિકા અને એલ્યુમિનિયમ. ત્રીજું, નીચેના વિધાનો પૈકી કયું વિધાન મેન્ટલ સ્તરની સાચી ઓળખ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ એ. ચોથું, આંતરિક ભૂગર્ભ શાનું બનેલું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ. પાંચમું, અગ્નિકૃત ખડકો માટે કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી જોઈએ છઠ્ઠો સવાલ, કયા ખડકની રચના લાવાથી થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી. સાતમું, કયા ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જળકૃત ખડકો. આઠમું, રૂપાંતરિત ખડકોના ઉદાહરણ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરના તમામ. નવમું, ખનિજ માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. દસમો સવાલ, નક્કર ખડકો આપણને કઈ રીતે ઉપયોગી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. અગિયારમો સવાલ, ઘંટીમાં અનાજ, દાણા કે મસાલાને પીસવા માટે વપરાતા પથ્થર કયા ખડકમાંથી બનેલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી. બારમું, આંતરિક બળ ક્યારેક આકસ્મિક ગતિ પેદા કરે છે ત્યારે શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી. તેરમું, પરંપરાગત રીતે ભૂકંપની સંભાવનાનું અનુમાન કેવી રીતે કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. ચૌદમો સવાલ, કયા ઘટકોને કારણે ઘસારણની પ્રક્રિયા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. પંદરમો સવાલ, જળપ્રપાત કે જળધોધ કોને કહે છે? તો જવાબ આવશે એમાં વિકલ્પ બી. મિત્રો, ધોરણ 9ની તારીખ ધોરણ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, ભદ્રાવતી કયા સ્થળનું પૌરાણિક નામ છે? તો ભદ્રાવતી એ કચ્છનું પૌરાણિક નામ છે. બીજો સવાલ, રાણીની વાવ ક્યાં આવેલી છે? તો રાણીની વાવ પાટણમાં આવેલી છે. ત્રીજો સવાલ, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો રાજા ભોજ. ચોથું, વનરાજ ચાવડાના મિત્રનું નામ શું હતું? તો અણહિલ ભરવાડ. પાંચમો સવાલ, વનરાજ ચાવડાએ કયા નગરની સ્થાપના કરી હતી? તો વનરાજ ચાવડાએ સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણની રચના કરી હતી. 8મી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો જવાબ આવશે 8મી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. પાલ વંશનો સ્થાપક કયો રાજવી હતો? તો પાલ વંશનો સ્થાપક ગોપાલ નામનો રાજવી હતો. ચેર રાજ્યનું બીજું નામ શું હતું? તો ચેર રાજ્યનું બીજું નામ કેરળ અથવા તો મલયાલમ હતું. રાજપૂત યુગમાં રાજાનું પદ કેવા પ્રકારનું હતું? તો રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત પ્રકારનું હતું. કલિકા સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાય છે? તો કલિકા સર્વજ્ઞ તરીકે હેમચંદ્રાચાર્ય ઓળખાય છે. અગિયારમો સવાલ, રાણીની વાવ કોણે બંધાવી હતી? તો રાણીની વાવ રાણી ઉદયમતીએ બંધાવી હતી. ગોવિંદચંદ્ર ત્રીજો કયા વંશનો રાજા હતો? તો ગોવિંદચંદ્ર ત્રીજો રાષ્ટ્રકૂટ વંશનો રાજા હતો. ધોળકામાં કયું તળાવ આવેલું છે? તો ધોળકામાં મલાવ તળાવ આવેલું છે. તરાઈના યુદ્ધને ભારતીય ઇતિહાસમાં કેમ સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે? તરાઈના યુદ્ધમાં પૃથ્વીરાજ ત્રીજાની હારથી દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો હતો. આથી ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે. પરમાર વંશની સ્થાપના કોણે કરી હતી? તો પરમાર વંશની સ્થાપના કૃષ્ણરાજે કરી હતી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેની ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ખાલી જગ્યા દેશનું છે? તો ભારત. બીજું, ભારતમાં મતાધિકાર ખાલી જગ્યા વર્ષ પછી મળે છે? તો 18. લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે લોકશાહી. ચોથું, ખાલી જગ્યા તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે? તો જવાબ આવશે ચૂંટણી પંચ. ભારત એ ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે? તો લોકશાહી. છઠ્ઠું, ખાલી જગ્યા વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય? તો 14. સાતમું, આપણા સ્વમાનને જાળવી રાખવા માટે ખાલી જગ્યાનો અધિકાર જરૂરી છે? તો સમાનતા. આઠમું, લોકશાહીમાં લોકો પોતાનો ખાલી જગ્યા આપે છે? તો મત. દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકાને ખાલી જગ્યા કહેવાય? તો જવાબ આવશે બંધારણ. દસમું, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ખાલી જગ્યા દેશ ધરાવે છે? તો ભારત. લોકસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે થાય છે? તો જવાબ આવશે 5. બારમું, ખાલી જગ્યા યાદીમાં નોંધાયેલો કોઈ પણ નાગરિક મતદાન કરી શકે છે? તો મતદાર. તેરમું, ચૂંટણી પંચ ચૂંટણી દરમિયાન ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકો ઊભા કરે છે? તો મહિલાઓ. ચૌદમું, લોકશાહીમાં ખાલી જગ્યા વ્યક્તિઓનું શોષણ ન થાય તે માટે તેમને તાલીમ આપી અને પગભર કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓનો અમલમાં મૂકેલ છે? તો જવાબ આવશે દિવ્યાંગ. પંદરમું, 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને મજૂરી કરાવવી ખાલી જગ્યાનો ભંગ થયો કહેવાય? તો શિક્ષણ મેળવવાના અધિકારનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, એ વિભાગને બી વિભાગ સાથે જોડો. એમાં હરિહર અને બુક્કારાયના ગુરુ, તો એને જોડીશું વિકલ્પ સી સ્વામી વિદ્યારણ્ય સાથે. બીજું, દિલ્હી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક, તો એને જોડીશું ઈ બહલોલ લોધી સાથે. લોધી વંશનો અંતિમ શાસક, એને જોડીશું બી ઇબ્રાહિમ લોધી સાથે. દિલ્હી સલ્તનતની પ્રથમ મહિલા શાસક, તો એને જોડીશું એ રઝિયા સુલતાના સાથે. લશ્કરમાં દાગ અને ચહેરાની પદ્ધતિ શરૂ કરનાર શાસક, તો જવાબ આવશે વિકલ્પ ડી અલાઉદ્દીન ખલજી. ત્યાર પછી આપણે બીજું જોડકું જોઈએ, બહમની રાજ્યની સ્થાપના કરનાર, તો એમાં આવશે જફર ખાન. ચહેલગાનની સ્થાપના કરનાર તો ઇલ્તુત્મિશ. તુગલક વંશનો શ્રેષ્ઠ શાસક તો કૃષ્ણદેવરાય. સૈદ વંશના સ્થાપક, તો એમાં જવાબ આવશે ખિજર ખાન. આફ્રિકન મુસાફર, તો એમાં જવાબ આવશે ઇબ્ન બતુતા. વિજયનગરનો પરાજય, તો એમાં જવાબ આવશે તાલીકોટાનું યુદ્ધ. ઢાઈ દિનકા ઝોપડામાં આવશે અજમેર. ઇબ્રાહિમ લોદી અને બાબરના યુદ્ધનું સ્થળ તો પાણીપત. વિદ્યાનગર તરીકે ઓળખાતું નગર તો વિજયનગર અને કુતુબ મિનારને જોડીશું દિલ્હી સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ લખો. એમાં પેલું રાજપૂતોના ગુણો, તો રાજપૂતોના ગુણો નીચે પ્રમાણે હતા. રાજપૂતો શૂરવીર, ટેકીલા, નીડર અને એકવચની હતા. રાજપૂતો કદાપી પાછી પાની કરતા નહીં. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા, શરણાગતનું રક્ષણ કરતા અને ક્યારેય અધર્મ કે છળકપટ કરતા નહીં. રાજપૂત યુગમાં વેપાર વાણિજ્ય, તો રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા ઉપર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલાતની વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલવામાં આવતો હતો અને રાજપૂત યુગમાં શહેરો અને ગામડાઓમાં જકાત લેવા થાણા ઉપર, સિંચાઈ બંદરો ઉપર કર ઉઘરાવવામાં આવતો હતો. રાજપૂત યુગની શાસન વ્યવસ્થા હવે જોઈએ.
તો રાજપૂત યુગની શાસન વ્યવસ્થા રાજાશાહી સ્વરૂપની હતી. રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાએ પોતાના ઉત્તરાધિકારી તરીકે પસંદ કરેલા પુત્રને યુવરાજ ગણવામાં આવતો હતો. યુવરાજ પાછળથી રાજા બનતો, જ્યેષ્ઠ પુત્ર જ રાજા બને તેવું નહોતું. કેટલીકવાર લોકો કે રાજદરબારીઓ રાજાને ચૂંટતા અથવા તો પસંદ કરતા હતા. રાજપૂત યુગમાં ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયતો અને ગ્રામ સભાઓ દ્વારા વહીવટ કરવામાં આવતો હતો. ગ્રામ પંચાયતનો વડો મુખી કે સરપંચ કહેવાતો. કેટલીક બાબતોમાં ગ્રામસભા ન્યાય આપતી, પરંતુ રાજ્યસભાના રાજપૂત યુગના રાજ્ય વહીવટમાં રાજા ન્યાયતંત્રનો સર્વોચ્ચ વડો હતો. તો મિત્રો, અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું ધોરણ 7ની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.